નમસ્કાર પશુપાલન મિત્રો, મારું નામ હેમિંગ્સ કેટિયા છે. હું Tiwana ન્યુટ્રિશન ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડમાં એરિયા મેનેજર તરીકે વર્ક કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં એક પ્રોગ્રેસિવ ડેરી ફાર્મ મા મેલડી ફાર્મમાં પધારી છે અને આપણી જોડે છે નાનુભાઈ રબારી. તો આપણે નાનુભાઈ રબારી જોડે ફીડ વિશેના બેનિફિટ પૂછશે. નમસ્કાર નાનુભાઈ.
નમસ્કાર.
નાનુભાઈ, આપણે પશુપાલન મિત્રને જણાવો કે આપણે આ ટીવાના ફીડ ચાલુ કર્યું એનાથી શું બેનિફિટ થયો છે તમને અને પશુને?
ટીવાનાથી તો અમારે શું છેલ્લા બે અઢી વર્ષથી અમે જ્યારે મારા આને અગાઉ એ તબેલો હતો ત્યારથી મેં ચાલુ કર્યું હતું. આ મારો નવો પ્રોજેક્ટ છે. અહીંયા પણ હું ટીવાના છે ને ટીવાના દાણા જ ખવડાવું છું. નાના બચ્ચાને જે રહ્યું ને, નાના બચ્ચા માટેનું અલગ છે. નાના બચ્ચાને એ ખવડાવવાથી જે ચાર મહિનાનું હોય, ચાર મહિનાથી તે છ મહિના સુધીનું હોય, એક મહિનાથી તે ચાર છ મહિના સુધી ત્યાં સુધીનું અલગ છે. પછીનું આ જે રહ્યું ને ટીવાના હે ને એ બીજું એ જે રહ્યું છ મહિનાથી ઉપરનામાં જે રહ્યું એ અમે ખવડાવીએ, જેથી કરીને જે રહ્યું ને બચ્ચાની હાઈટ, બીજું ત્રીજું શરીરમાં એ આમ બોલું રહે છે. બીજા નંબરમાં તમારું Tiwana આઠ હજાર જે છે બરોબર, એ અમારા આ બધી જે ગીર ક્રોસ ગાય છે, ગીર ક્રોસ ગાયમાં બધું પૂરેપૂરું રિઝલ્ટ છે. કારણ કે બધી ગાયોને શું હોય, આઠ લીટર વાળી નવ લીટર વાળી ગાયો અમે કોઈ લાયા કર્યા, કોઈ ઓલી લાયા, એ બધીને તેર તેર ચૌદ ચૌદ લીટર પંદર પંદર લીટર સુધી અમે પહોંચાડીએ. જેમ કે છે ને તમારા કંપનીમાંથી જે ભાઈ પોતે જે છે એ કહે છે એ પ્રમાણે અમે આઠ હજાર એ ખબર હોય ને દસ હજાર દસ હજાર વધુ પડતું દૂધ ગાય જે આવતી હોય ગાયની એને અમે દસ હજાર નાખીએ, જેથી એની બધી સ્થિતિ હચવાઈ જાય. એટલે આવા બધા એના ફાયદા છે.
બરાબર છે. આપણે આની ઉંમર કેવડી હશે નાનુભાઈ?
આની પાંચ મહિના.
પાંચ મહિના. આપણે અમારા મેજર ટેપથી વજન કર્યો, એનો વજન એકસો ને પચીસ કિલો થયો છે.
હા,
બરાબર છે. તો જો પાંચ મહિનાનો પશુનું વજન એકસો ને પચીસ થયો છે તો આવનારા છ થી સાત મહિનામાં આપણું હિફર પ્રોડક્ટ હશે તો એ તમારે હિટમાં આવી જશે. આપણે અત્યારે નાનુભાઈ એક ટાઈમનું દૂધ કેટલું થાય છે આનું?
મારે એમ અત્યારે ટોટલ છે ને ત્રણસો ને નેવું જેવું થાય એક ટાઈમ ત્રણસો નેવું જેવું થાય, સમથિંગ ચારસો જેવું એમ.
ઓકે, એક ટાઈમનું. બરાબર છે. ચારસો એટલે આખા દિવસનું આઠસો આઠસો લીટર છે.
આખા દિવસનું આઠસો.
ને આપણી પાસે મિલ્કિંગમાં કેટલા એનિમલ છે?
અત્યારે આમ ફૂલ છે મારી પાસે બધા છે પિસ્તાલીસ, પણ અમે આડત્રીસ જેવા દોઈ, સાડત્રીસ આડત્રીસ.
ઓકે, સાડત્રીસ થી આડત્રીસ વચ્ચે તમે આઠસો લીટર મિલ્કિંગ લ્યો છો. અને ફેટ શું આવે છે આપણે?
ફેટ મારે ચાર આઠ આવે.
ચાર આઠ આવે છે. ઓકે, ફીડ ખવડાવવાથી કાંઈ તમને લાગે છે કે પશુમાં સમસ્યા થાય છે?
એટલે આ બીજા બધા જે ઓલા નાના મોટા જે પ્રોબ્લેમ હતા ને એ બંધ થઈ ગયા. આપવાના છે કોઈ ઓલા આચરના બીજા ત્રીજા જે રહ્યા ને એ બધા બંધ થઈ ગયા. અને આનાથી છે ને એની શાઇનિંગ ગાય છે ને ગાયોની, મેં મારે ઓલી પ્રમાણે જોયું તો ગાયોની શાઇનિંગ ફરી ગઈ એવું મને આમ લાગે, સારું છે.
બરાબર છે. તમે અઢી વર્ષથી ખવડાવો, કોઈ જાતની તમને સમસ્યા લાગી કે ભાઈ ફીડ ખવડાવવાથી તમને કોઈ જાતનું?
અરે બાપા, અમે તો અહીં તમારી ઓફિસે એમ કહે ભાઈ જોઈજો અમારે છે ને તકલીફ ન પડે, તમે સ્ટોકમાં રાખજો, નકર ટીવાના વગર તો દૂધ વળગી જાય.
એવું છે.
હા, ચાલુ જ રાખવું પડે. ટીવાનું રિઝલ્ટ સારું છે એટલે તો
તો આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે એક પ્રોગ્રેસિવ મા મેલડી ડેરી ફાર્મ છે, એમના મુખે જ ટીવાના ફીડ વિશે એમને જે બેનિફિટ થયેલો છે તો એ કીધેલું છે. તો મારે બધા મિત્રોને એ જ કહેવું છે કે આપ શરૂઆત થોડેકથી કરો, જેમ જેમ પશુ ખાવા માંડે એમ એમ તમે પાંચસો પાંચસો ગ્રામ વધારી અને પશુને એસી થી નેવું ટકા ફીડ ઉપર લઈ જાઓ. નમસ્કાર નાનુભાઈ.